હાલો મિત્રો, ગયો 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 ગયો, ફૂલ બાકાજી ગયો. દરિયો એટલે દરિયો હો મિત્રો, પણ કાંઈ ન ઘટે.
હાલો હાલો મિત્રો, હાલો નાવા. આ યાર તો જા. ઓય બાય બાય.
વાહ ભાઈ વાહ, દરિયો એટલે દરિયો છે હો ભાઈ, એકદમ ક્લીન, એકદમ ક્લીન. વાહ ભાઈ વાહ. ભાઈ જોજે વધારે આગળ વહી જાય ને લીવરો લીવર જવા દેતો તો જવા દે ભાઈ, ફૂલ બાકાજી કી બોલાવી દે, જવા દે હમા કાંઠા લગીને જા જવા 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 દે. હે
तो ऐसा होता है, पानी आता है इधर, पानी
એટલે હજી તો એટલા બધા દૂર નથી, સામે કાંઠે જવા દે મારો ભાઈ.
आ रहा हूँ, आ रहा हूँ।
એ ક્યાં કર રે જા રહે હો?
पानी आ रहा है। सामने पार।
હે હવે અહીંથી એકાદી ડૂબકી મારી. આઠ આઠ તારે આઠ આઠ આઠ, મારો ફૂલ ટર્ન, મારો મારો, હાલો મારો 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 મારો, એ આઠ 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 આઠ. વાહ ભાઈ વાહ, વાહ ભગવાન વાહ, બનાવ્યો પણ દરિયો તમે. હા શું એટલે એ ડીઝલ થઈ ગયું કે હું?
ના ના
હા એલા કઈ એ ડીઝલ થઈ ગયું, મત દરિયો ભૂગ્યા ને કઈ ડીઝલ થઈ ગયું.
ના ના પાણી અમે આમાં આમાં ડીઝલ થઈ રહ્યું,
એ ભાઈ એમાં ડીઝલ થઈ ગયું, દરિયો વધારે ક્યાં અમને હલવડાય. એ ભગવાન એ બચાવો, જો ઓનલી બોટમાં થઈ ગયું ને અમારે થઈ ગયું. હવે હું કહીશ ભાઈ હવે મગવો ને બીક લાગે હો અમને. અરે અરે કઈ રહ્યો આ મધ દરિયે હલવાણા હો, પાણી નાખે ન હાલે તો તો આ રહ્યું પાણી.
પાણી નહીં કયો પાણી
એ ભગવાન, એ આ તો જો હાલક ડોલક થાય. અરે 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 અરે, એ આમ નહીં હાલે. એ ભગવાન મોકલો બે લીટર પેટ્રોલ.
આવે જ છે પ્લેનમાં ઉપર.
સાચી વાત. એ ભગવાનની દયાથી પેટ્રોલ પાછું મળી ગયું છે, એન્જિન ઉપડી ગયું છે, તો પાછા જાય છે એમ કાંઠા બાજુ. જવા દે જવા દે જવા દે, લેવાનો લેવાનો.
મારા વાલા, મજા આવે હે હકી? હા દેખો, મજા આવે તને? ઘડી કેવું થયું તું? આમ ધબકારા વધી ગયા હતા ને? હે, નો બીક લાગે? લ્યો, આ પાછું થઈ ગયું. જો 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 થઈ ગયું, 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 જો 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 જો. લે, કાંટે મારું હારું ગધેડીનું પૂછશે કે કેમ થાય? હે, મારો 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 સ્લેબ મારો. એ એ એ એ એ એ આ આ આ કઈ દે કઈ દે કઈ દે. હાલો, ઉબળું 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 ઉપડી ગયું. હાલો, પાછું ઉપડી ગયું છે. કાંટે પૂગવા આવ્યા છે. હવે હવે નો બંધ પડે ને કેવી ભગવાન. જો હવે બંધ પડ્યું ને એટલે આપણે છેલ્લે એને તરતો તરતો જવું, કારણ કે આટલા હાટુ તો કોણ પેટ્રોલ બગાડવા આવવાનું? આવો, કેમ છે? મજા આવી?